હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
લે તેટલું રખડ્યો તેટલું રખડ્યો પણ કોઈને ખાવાનો ભાવ ના પૂછ્યો. અને હવે આ શું બોલ્યા, હા ઘેર પૂછી જવું થોડું. હા તેવી ભૂખ લાગી અને તો ને મને તો એને ધોપા વાળી દે તો અને હું તો એમનું ખાવાનું કાયમ માટે લઈને નાખી દઉં. એટલે બે રોટલી ખાવી મેં કોઈ ખવડાવતું નહીં. જો હા જોયા અને બહારથી વાગેલું એટલે અંદર નહીં હોય કોઈ, પણ આ મને તો ભાડ્યો ને એટલા વાકી નાખી ગયો. મારો હરો ઓછો નહીં, એક થોડું ખવડાવ્યું મેં બહુ દાજીલો હોય. અને હું તો રોજ રોજ ખાવા આવું, કોક દારૂ આવું. હવે તો જઉં પેલાને ઘેર ને સોમલાને ઘેર જઉં, હવે એના ઘેર જઈને ખાઈ આવું.
આ જો ને, આ ફોર્મમાં કેટલું કોમ હોય છે, મજૂરો આવતા નહીં. ચાંદનું મજૂરોને કીધું તું.
ભગવાન
હા,
કેવું મજા?
બસ મજા. ચમ આ બાજુ
અરે ભૂખના ઓટકાર આવે, કોકને ખાઈને ઓટકાર આવે, મને ભૂખના ઓટકાર આવે.
ભૂખના ઓટકાર આવે છે?
એક કામ કર ને, ટિફિન વિફિન લાવ્યો નહીં લઈ કન, થોડું ખાવું તું યાર.
એ તો ખાવું તું થોડું એમ.
હવે
પણ તું કના ઓલે બધું ભેગું કરું છું? ઘેર ખાવાનું નહીં હોતું તો આમ બસ નેકરી જ પરું છું ખાવા ઓલે.
અને ઘેર ઘેર લખું અને હું તો તારે તો રોજ રોજ ખાવા આવું, તું મને આવું કહું.
શ્રદ્ધા લાગુ, પણ ખાવા માટે તારી મહેનત મજૂરી કરવી પડે. આ પરસેવો કેટલો પડે છે, આ અમે કેવું કામ કરીએ?
અને આખા ગામમાં રખડી કહું આ પરસ્યો જ નહીં હરે ને તને આ મહેનત નહીં એક જાતની.
ખરેખર તું હાવ ભૂખરો છું હો જીવનનું.
આ
આ તારા કશું બહેરો છોકરો સર નહીં ને કના ઓલે ભેગું કરું છું હું એમ કહેવા માંગુ છું આટલું બધું.
અને હું જે દર મરદે ને આ બધું તને હાલીને જાય, પણ તું મને કોઈ ખવડાવી યાર તારે.
અત્યારે તો શું ખવડાવું હવે, ખરા બપોરે આજે આ તડકો ચડ્યો છે, હું જઈ ભૂસો ડોવા જો હોય ખેતરમાં કામ કરું છું,
હા હા તું તા કોમ કરતા નહીં ખાવું તો છે. હા દોર એક રોટલી માગી એમાં તો દોર દાદાગીરી કરવા ગયો. કોમ કર.
બસ મફતનું જ વેણી ખાવા પ્યાજો છે ગોમમાં.
હા, શીખરા ડોશી તો હજુ પાર મેલ્યો નહીં. તો બે વાગવાયા તાર ખાવા કેટલા વાગે? આમાં ખાવામાં કેટલો ટાઈમ જાય? રોજ તો અડધો કલાક બે કલાકમાં તો થઈ જાય ખાવાનું. ના ના, મને આ ગાયને જોવા દે ને. હું તો ભૂખ્યો છું, પણ તું ખા આપડે લે. હા, અરે મારા તો આ ગાય બહુ જોરદાર છે. મારા ગાય આ તો લાવ્યો હમણાં જ નવી લાવ્યો છું તાન. હા, કાલ તો રાતે ભજનમાં જતો તે હું મજા આવી ગઈ ભજનમાં. અરે મને તો પેલું પેલું ભાઈ આહું એક છોકરો ગાયો હતો એ મારી ઈઢો વિના ભૂમતો ત્યાં, પણ હું ભજન હતું યાર, જબરું ભજન હતું એમ ખરેખર. પણ ભજનમાં જઈએ ને એટલે અમુક અમુકનું ગાવાનું, અમુક અમુકની એક્શનો જોઈને મજા આવે, હું એ જબરું આવે. એટલે પેલો ભૂખરો વસૂટ્યો છો રમતુરો, મને પેલું મૂકી જા દે.
ભૂખર થાતો
હા, એટલે આ સોમભાઈ મેં પેલી જોયું લ્યા, ને આ જબરી ફૂંદરીઓ મારતા તમે તો.
ત્યાં
હા, મસ્ત બેઠા હો.
આ ગાયને પેલું શું અવાજ એવો આવ્યો હતો તે હું કહું ધોકો લઈ આવું જઈને,
એવું થયું?
પણ હારો આ તો પછી જોયું કે આ તો પેલું કતેરાનો અવાજ આવ્યો.
હા હા.
તે તો અહીં આ બાજુ ભૂલા પડ્યા.
અરે હું નીકળ્યો તો આ બાદ તો હું કહું લાઈને પેલા સોમભાઈ તો ઓટો મારું વળી ચમલી એમના હા માતાને પૂછતો જઉં કહું.
માર તો બરોબર શરીર, હા ઘૂઘરા જેવો.
બરાબર? હા, ઘૂઘરા જેવા અને લાગે ડોસી સારું સારું ખવડાવે યાર. હા હા, અને
અરે હમણાં જ ખાઈને બેઠ્યો.
બોડી બોડી તમારી યાર લૂઝ નહીં પડતી હો આટલી ઉંમરે.
અને અરે પણ લે આમાં મહેનત એવી કરીએ તો ખાવું એ પડે ને યાર.
એવું હે?
તાન
હા, તો એના એના માટે જ આવ્યો હું.
તે પણ અમે તો ખાઈ લીધું.
ખાઈ લીધું?
તાન આ તો પેલું તપેલું તો ડોશીએ ગહીને હાલત મેલી.
થોડું કે નહીં પડ્યું?
અરે પણ સહજ નહીં કશું.
અરે કાલનો રોટલો હતો એ ચાલે, મારે મારે નહીં ખાવું, મારે કૂતરું ને એને ખવડાવવું તું યાર.
અરે રોટલો હતો જ મોં ગાયને ખવડાવી દીધો. જો
હવે એને તો પાછો તમને લેવા યાર ગાય ના કરે. મારે કૂતરું ને એના માટે મૂકો થોડું હોય તો લેતો જવું એવું હતું એટલે.
અરે અઠવાડિયે નહીં તો
અઠવાડે નહીં પણ એવું અઠવાડ તો કૂતરા ના ખવડાવે યાર, કૂતરું મોદું પર. હા તે વાંધો નહીં, પાણી પીવડાવો ભરી ગયેલો ને.
પોણી પીવરાઈ દો.
સારું. અને જોજો દૂધ પડ્યો તો દૂધ લેતા હતો, હું દૂધ પીવું પાહો, ગાયનું હોય તો એ ચાલે.
અરે દૂધની શું વાત કરું યાર, રાતે ભજન હતો ને તે સવારે હું ઉઠ્યો અને ડોશી વહેલી દોઈને ભરી આવી જાય.
હા હા,
અને એમના વાળું કે રાતે ભજનમાં ગયા હતા ને તે કે અરે તો ઉઠશે જ નહીં, તે બધું દૂધ ભરાઈ દીધું.
હવે અલ્યા તારે હાર તું પાણી પીવડાવેલો ચાલે, મારે તો પાણી એ ચાલે.
શું કરે તને
મારો દોર તો ભાઈ ખાવાનું તો હે યાર, તમે કઈ બોડી તો યાર અમુક લૂઝ નહીં પડતી. એની ડોસી કેવું ખાવાનું ખવડાવતી એને મારે મારું વધતું જ નહીં, કોઈ ખવડાવતું જ નહીં ને તો અહીં વધે કશું યાર ખાવા જેવું એ નહીં તો એકાદું વાબા જેવું હોય તો એ તો કેરી બેરી ખાવું તો લેબુ રહ્યો તો ના મજા.
રમતું છે
આ શું કરે કયો
કશું નહીં, બે છે.
તે ના હોય તો તાબા બનાવ્યો તો રે
એટલે પણ દૂધ જ નહીં તો ચા નહીં બનાવે.
તે કાવો ચાલે મારતો, કાવો ચાલે.
હા અરે હું કાવ કાવ ચા નહીં.
હું લોતા લેવા જીવો મરી જાવ ને કેનલમાં પરી, ચા નહીં દૂધ નહીં કશું નહીં.
અરે પણ હું ઉઠ્યો મોડો અને ગોમમાં લેવા જ નહીં ગયો હું.
એટલે હું કાલે પાંચ કિલો દૂધ પી ગયો, હું વાત કરો
ઓહો, પાંચ કિલો જેવું દેખાતું ને. પાંચ કિલો પાંચ લીટર.
કિલો
અરે પાંચ કિલો જ હોય દૂધ હોય, લીટર હોય.
અલે લીટર ના હોય, હું તાજા આમ તોલાઈને પાંચ કિલો લાવ્યો તો હું વાત કરો
તારી વાત ના થાય ભાઈ.
તાનું.
હમ હાર તે વાજેલો હતો તો થોડું મેલજો, મારા કૂતરા હાથર મારા હાથર નહીં હો. અત્યારે તો જવું હો.
હા હારું હારું સારું હારું.
થોડું આટલું એ બે ત્રણ રોટલી આલજો ને, થોડું શાક, મારું કૂતરું ને શાક ને રોટલી ને એવું ખાય
અલ્યા પણ હોજે તો મારે કદાચ છે ને બહાર જવાનું છે.
એવું હે.
હા
હા તે વાંધો નહીં, કાલે કરજો રોધવાનું હો.
પણ આ તો નક્કી ના કહેવાય, હું તો કદાચ જાત્રાએ જતો રહું.
હા તે વાંધો નહીં, જાત્રા આવો પછી કોક દાડો ખવડાવજો ને, વાંધો નહીં હો.
આ એટલો લેટવો છે ને આને તો આટલો શું કે એઠારે ના લાવ્યો આને તો, નકર આ તો રોજ પેધી જાય હું સારો તો. અને એક એક જાતની લુખવાર સારી એ તો, આને તો ખરેખર ઘરનું ઓગળું એ ના ચરવા દેવાય. પણ શું કરે આમાં, જો તે સારું થયું. ડોશી અત્યારે કાઢતી નહીં હો, થોડી વાર રહીને કાઢ, નકર પેલો પાછો આવશે તો. હા બરોબર, જો જો મારે ગાયને ખબર પડે છે રમતુરાની તો, વાંધો નહીં હો. જો આમાં મને શાંતિ ખાવું. હા
મુએ ભલો ભલું મારું રે કામ, સાગર નામ ટીંટોડા મારું ગામ, મન મોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો, મન મોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો. અલ્યા પેલો ભૂખર ડોહો આવે છે, અહીંથી નીકળી જવું પડશે ને કે આ પાછી કૂટશે, અમને લપ કરશે.
હા
આવો બાપા, બસ મજા મજા.
કેવું મજા? હા રોમ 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 રોમ.
રોમ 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 રોમ.
કઈ બાજુ ઉપાડ્યું
અરે આ કીધું ભાગોર બાદ જવું, હવે ધંધો બંધો કરું ને થોડો.
એવું હે?
હા
તે હું કહું ના હોય તો ને હારી હોટલમાં જઈએ જમવા.
હા, તે તમે ખર્ચો કરતા હતા આવું હું તો
એટલે કમાઓ તમે, હું તો અહીં ખર્ચો કરું યાર.
બાપ, ગેસ તો મારો જાય, બધું મારું જાય.
હા રિક્ષામાં ગેસ ભરે છે એટલો, એ ગેસના પૈસા હું આપી દઉં, તમે હોટલના પૈસા આપી દેજો ખાવાના.
ના બાપા ના, મારે નહીં આબુ યા, મારે બૈરું મારવા લે હમણાં, મારે ધંધો કરવાનો, ઘર ચલાવવાનું નહીં. આવી રીતે ડોહો આરે ફરફર કરું, હું મારા ઘેર શું ખવડાવું?
પણ કોક ડુહાન ખવડાવેલું તમને પૂન ના મળે?
ના તમે જાઓ ને ચોક જાઓ, મારે મને કૂટ ના કરશો, મને ધંધો કરવા જવા દો.
સારું હેડો ને.
હા
એ એ પેલો મોસા.
બંધ કરો ને એક મિનિટ.
અરે બાપા તમે હોય ન હોય હજુ તો જ્યાં નહીં.
અરે અરે હું થતો હતો પણ મારે ને એક સંબંધીનો ફોન આવ્યો, તે રિક્ષા લઈ લો, હું તમને ભાડું આપી દે પૂરું.
હા
તમે કહેતા પહેલા આલું, પણ મારે એકલા નહીં જાનું. હું મારા જે ભાઈબંધો કરે ને પેલા સોમભાઈ ને, હા
બાપા જો તમારા લીધે મારા ઘેર ઝઘડા ના થવા જો, ભારું આલવું પડશે.
ના ના હું ભાડું આપી દે તમારે ટેન્શન ના લ્યો.
હા તો હું તો આવું, મને વાંધો નહીં. અમે મારે તો ભાગો રે જઈને વર્ધી વધુ એમ કરતા તમે હાલતા હોય તો કશો જ.
હા હું તમારો રોકડા પૈસા દઉં હું ને, ખાલી પેલા એક બે જણને બોલાવી લઉં,
હા અને હા હોભરો, કેટલા વાગે પાછા આવવાનું?
જઈને ખબર લઈને પાછા. આપણે બહુ ટાઈમ નહીં લાગે.
હા પછી બહુ ટાઈમ ના બગાડો, નકર મારા પાસે ધંધો ના થાય.
ના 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 સારું,
અને જો પાંચસો રૂપિયા લઈ
અહીં નજીક જ જવાનું હોય, દોઢસો બસો રૂપિયા પતી જાય.
ના મારે નહીં આવું, બોલાવો બીજા જો.
સારું સારું, પાંચસો પાંચસો એ તો અમે ઉઘરાઈને તમારે ત્યાં અમારે પાંચસો આપી દઈશું. બરાબર, હું ફોન કરતો.
હા જલ્દી બોલાવો.
હાલો સોમભાઈ.
એને એક પાંચસો ની વર્ધી આવી જાય તો અત્યારે હોજવા જેવું એ ના કરતે.
અરે આ સોમભાઈ મારે ને એક સંબંધી યાર મોદા પડ્યા તો આપણે ખબર લેવા જવાનું હોય.
મન મોજી મત વાલો રંગીલો.
આપડે બસ આ નહીં યાર બહાર પાટ્યું એ કન રિક્ષા લઈને તું ઉભો રહ્યું, તમે આવો ફટાફટ. હવે તમારા ઘરથી આગળ પેલું કાર્તિકનું ઘર વાલી હે ને, એ કન કાર્તિક નહીં લેતા આવજો. ઓ ફટાફટ આવો હેલો. સારું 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 આવો. આ તો કહેવાય નહીં, આ તો મારો પ્લા બસ પેલા આવો, તમે ચાલુ કરો, વાંધો નહીં રે, આવી જાય બેહો.
બાપા કેટલી વાર? હા જલ્દી બોલાવો પછી.
સારું સારું હો, તમે ચાલુ કરો હેડો. આ તો કહેવાય નહીં, મને ભૂખ લાગી ને, આ તો ભૂખના મારે સંબંધીનું નામ દઈને ખાવા જવાનું અને ખાઈ જાવું તો દઈને સોમલા એમને નહીં કહેવાનું, નકર મારા દિવસ આવ્યો નહીં પાહંકાર. અને તો દઈને તો આપણે બારું બારું હાલવું ખાઈ લીધું એટલે તો હું તો હેડીને ઘેર નહીં આવું, કોઈને ખબર ના પડે. ને સોમલો ને તેલો લે લ્યા. હેડો ચાલુ કરો ને તો હવે એને પછી હું તો એકલો આવી જાય, પછી તમારે ભારામાં થોડી તક
ના બાપા ભાડું પૂરું લઈ હું તો.
એ આલે હેડો ને યાર, શું કરો હેડો.
અરે તારી અરે તો ગોઠવ્યું લ્યા તું એ.
અરે મારે એક હગો મોદો પડ્યો.
અરે આ ખરા તાપમાં છો આવું?
અરે પણ હવે કોક બિચારો મોદો પડ્યો, મારે હગો તો ખબર ના લેવી પડે. બે
ના ના જવું.
હા તો ઉતારો, બેહો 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 બેહો.
હેડો ફટાફટ, તમે બેહો તમે બેહો. હેડો હું તો બે.
બાપા ફરી ના જતા.
અરે ના પર લ્યો, ફોન પકડ ભાઈ બંધ. હેડો જા દો.
એ હરખા બેઠા હોય તો પાછળ.
અરે ના ખબર પડે, જા દો.
અરે એ ચાલો.
અરે આ
અરે આ હું કરો, અલે હરખું ચલાવતા નહીં.
અરે બાપા એટલે કેતો તો કે નહીં ફાવે તમને, તમે આગળ.
મય બેસજો, એ પાછળ હરખા બેસજો.
અરે અહીં બેહો તમે, અહીં બેહો.
અરે આ તો ચક્કર આવી ગયા થોડા, થોડું ચાકુ નહીં એટલે.
આ રિક્ષાવાળા ભાઈને માથો પર.
લે મારા
બસ બસ છોકરા આટલા ઉભી રાખ છોકરા.
હા તે બાપા, બાપા સાઈડમાં કરી દો ભાઈ. અહીં સોયલા ઊભું રાખો ને.
હા હા હા, જો પેલું દેખાય ને મારા હગાનું ઘર. હેલો.
સારું હેડો બાપા, જો
હાચવીને ઉતરજો હો.
હા, ના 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 ના, મેં લો નહીં.
અહીં કોઈ છોકરો જ નહીં અડે ને. હા તો મેલો અહીં હો, છોકરો અડતા નહીં હો.
તમારે હગાન કરતો બહુ આખું છો હો.
અલે હેડો ને તમે આવો ખાલી.
આ તો રિક્ષા હતી સારું, ન કઈ હેડી ના.
ભુખરો મહેમાન આવ્યો એટલે પેલા મહેમાન માટે બનાવ્યું.
અરે તાર હું મહેમાન નહીં?
એ ના ના ના, પેલા મહેમાન ને બોલાયા છે.
અરે હું અરે આ હું મહેમાન ગતિ કરવા આવ્યો.
ના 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 ના,
અરે આ મહેમાન,
અલ્યા
આવો આવો આવો.
અલ્યા, તમે બીમાર પડ્યા હતા,
અલ્યા મનુજી,
સારું થયું તમારે મન તબિયત સારી થઈ?
હા, તેવો આરામ થઈ ગયો ને?
ઓહો, મહિનો ઉપર થઈ ગયો ને અત્યારે.
તારા ડોહા બાપા કહેતા હતા કે રમતુ બાપા કે અમારા હગો બીમાર પડ્યો છે, તે અમોને લાયા,
ના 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 ના, આરામ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો અત્યારે તો.
મારી રિક્ષા કરીને આયા. અરે ડોહો તો જો લે, એટલો ભૂખરો છે.
હાર હાર હાર, ખાઈ લે થોડું થોડું જમી લો તમે. ભેગા નકા હે ને, ભૂખરો મહેમાન લાગે હતો.
અરે એ તો અમારો ભાવ નહીં પૂછતો, એના હગાના એમ એકલો એકલો બેસી ગયો.
જવાનું નહીં.
ઓય, અલે અમને ખબર તો કોઈ કે ખાઈ લે.
અરે ખબર હોય બધા મારા અંગાતા. આ બેહો લે બેહો, હું થોડું ખાઈ લઉં, તમે બેહો.
અલ્યા તું તારું તું તારું તારું બતાવી દીધું હો.
હું બતાવી દીધું.
અરે બાપા તમારે ના ભાઈ આવવાના હગાતા, એના હગાના ઈ.
અલ્યા આનો એક નંબરનો ભૂખરો છે લ્યા તો લ્યા.
તાણે
તો પણ તમે શું કરવા લઈને આ બધું પતાવી દેશે તો શું કરશે?
અરે
અલ્યા એને તું અમાર તું ખબર લેવા લઈને આવ્યો તો લે ખાવા આવ્યો તો લઈને.
આ ખાવાનું શોધતો હોય છે જોવા જોઈએ.
અરે ચક્કર આવતા કહું થોડું ખાઈ લઉં પછી ખબર પૂછું એમને.
અલ્યા તારે તો આબરૂ પણ અમારી આબરૂ નું શું લે?
અમે હગા હતા તો અમારી આબરૂનો જ વિચાર કરવો તો જોડે આવ્યા હતા તે મનુભાઈ.
હા, તમારે આબરૂ નહીં બાપા, આપણે બે હો.
હા, તમે ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, થોડું થોડું તમે
બાપા હું શું કહું છું, આ બાજુ જાઓ. ત્યાં મનવાનો વિશ્વાસ નહીં હો, ભાડું તમે લઈ દેજો.
ખાટલો લેતો બહાર પડી
ના ના વાંધો નહીં, બહાર તો હું આવી ગયો હો.
ઓહો યાર, નકર મને ભાડું નહીં આલે, આનો બહુ ભરોસો નહીં.
એના જેવું અમે ના છીએ, અમારા સમાજમાં જોવાનું નહીં યાર.
હા હા,
અને આ તો ભૂખડ છે આ તો.
એક નંબર શાક બન્યું તો ભાઈ મજા આવી ગઈ એમ.
આ રમતુને ખાવાની જ હાય હાય હોય, ગમે તો જવાય, કોને અંગત મહેમાન ગતિ ના જવાય.
અરે આ ડોહાનો ભાવ પૂછો.
એક નંબર શાક.
અરે બોલો મારી આવ્યો તો.
એ મહેમાન, છાશ મંગાવજો થોડી.
હા, સાસ
હવે
ગાય જ નહીં રાખતો, ભેંસે નહીં રાખતો હું તો.
અરે આવું મોઢા ના મગાય ચોક, આવું મોઢા મગાઈ જાય.
ખાવું હોય તો ખા અને ના ખાવું હોય તો કશો વાંધો નહીં.
તારે તો ઠીક, પણ અમારે આબરૂ અમારે
અરે તમારે ના મગાય, મારે તો મહેમાન અમારા એ તો મગાય.
તમે ઓના લઈને ચોહી આયા છો તમે?
અરે બાપા એ અમોને લઈને આવ્યો, હું તો રિક્ષા લઈને ધંધો કરવા ગયો તો મને તો રસ્તામાં
આ તો આ બોલ લઈને આવ્યો હો.
હવે આ તમારું ખાવાનું બનાવ્યું તું.
થાય.
આ મારા બહેરાન કહ્યું તાન તો ખાવાનું બનાવ્યું હો, નકર હમણાં ખાવાય નહીં મળે તમને એ ભાઈ.
ના ના, એ ઊભો કરી દે ને થોડું આલીને
ઓય હેટ હેટ, ઊભા થા, હેડ હેટ.
અરે અરે કેવા મહેમાન અલે તમે, ઊભા થોડું ખાઈ લઉં, થોડું ખાઈ પછી આપણે.
હો આમાં એક કામ કરો, થોડી પેલું કૂતરું નાખ્યું હોય ને એમાં મજવાનું હેલો ને.
હા,
પાછું ના નાખશો.
અરે આમાં ખાતા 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 ખાતા
થોડો પૂન ધરમ કરો તેમ સમજી લેવાનું તમે.
હું ના કરાય, અઠવારો ભેગો અઠવારો.
બીજું શું થાય?
હારું, એ પાણી પર લાવજો, વાતો કર્યા વગર.
આ તમારો હગો નહીં, એ જ લઈને આવ્યો છે અમારે.
જાઓ,
એટલે મારા હગા તમે જ આવો.
તમે નહીં મોરો મારી આવ્યો હતો ને કે હું પાંચ કિલો દૂધ પી જાઉં.
હા,
એટલે પેલું એક લીટર પાણી નતું પી શકતું. અરે
અત્યારે સાસ પીવી.
અરે તે દાડો તો બાયડીઓ ધક્કા મારતી, હું થઈને નીકળ્યો રિક્ષા લઈને તારા.
પાણી પર લાવ યાર, જાઓ.
ઓ પીવો.
મજા જ ખાવાની. હજુ થોડું લઉં પણ થોડી વાર વાતચીત થઈ જાય ને ફરી. હા, હવે આમ પેટ થોડું ભરી ભરી લાગ્યું. હવેનું ખાલી. હા, અરે હું લાવે લે, હાથું પેલું પાણી લાવવાનું, ખાલી ખાલી પાણી લાવે,
છોકરાને તો આવું ચાલુ કરે.
ખાલી ખાલી પાણી લાવે. અરે કહું ખાતું પેલું પાણી લાવ, ખાઈ લેવું તાન ના ગમે બધું પતી જાય, તળિયો ઢાઢા થઈ જાય.
જલ્દી પાણી આલો તો સારું, તો જલ્દી ઊભા થઈ જાય.
બોલો, આ જેટલો લાખ
વગરનો
હા, શરમ નો છે આ.
અને કેટલા દાડે ભૂખ્યો હશે.
હા,
અરે એટલે આપણો ભાવ ના પૂછ્યો.
અરે હા સોમભાઈ, અમારા મહેમાન ને.
અલ્યા પણ તું અમને લઈને આવ્યો તો હંગાત ના બે અને તું પેલા પેલા ખાઈ લીધું તે.
અરે પણ મારે બીપી લો થઈ જતી એટલે હું કહું ખાવું પડે, ન અમને વાત ના થાય, એમને મને દવાખાને લઈને જવું પડે. મારી વાત સાંભળો.
તમે બહાર બેહો, હું એમને જમવાનું આલ દઉં.
અરે રે જમીન આયા હું.
અરે ભૂખ્યા થયા છે એમના માટે તો બનાવ્યું.
અરે મારી વાત સાંભળો. હાર હું જતો રહું, મારું થઈ ગયું પણ વસ્તુ રહો. અરે અમારા મહેમાન ને બહુ દારૂ પીતા હતા, લીવર ખરાબ થઈ ગયું એટલે હું તમને ખબર લેવા લઈને આવ્યો.
અલ્યા પણ એ તો હું કે મન તો કશું નહીં થયું.
અરે હું કશું નથી, તમે બીમાર નતા પડ્યા?
સોમભાઈ, મારી વાત સાંભળો.
કોણ કહેતું હતું?
ઓહો, મહિનો થઈ ગયો એ વાત નતો.
અરે મને એવી વાત મળી.
મનુજી અને સોમભાઈ, મારી વાત સાંભળો.
હા
આમ આના બાઈ.
આ રમતું રમતું ખરો ને, એને બીપી લો નહીં થયું હોય, એને ખાવા માટેનું બીપી લો થઈ ગયું હશે.
હા હા,
તેમાં જ તાર ગામવાળા કહેતા હતા
સમજ્યા
હાર તે ભાઈ,
આ રમતુરો ભૂખરો.
સોમભાઈ તમે?
હાર હાર પણ અગન કર્યું ના કહેવા જતો તમારે.
અરે અમારા ગામમાં કોઈ પહેવા જ નહીં દે.
હું હેડીને જઉં, મારે બીજા આગળ તો જવું, તમે આવો શાંતિ.
એ આના બાર કોના છે?
અરે ભાઈ તમે હાલ દેજો ને, તો હું ઘેર આવીને હાલ દઉં.
મને ખબર હતી.
જો બાપા, જો હું કીધું મેં, જવાબદારી તમારી.
ભલે એ તો હું હાલ દે હેડો ને,
હા
હાલ દઈશું અમે ભાડું, હાલ દઈશું,
એ તો હું હાલ દે હેડો.
સારું, હેડો, હાથ ધોઈ નાખીએ.
હાલ હેડો. આમાં આયા હતા તને ખાઈને જઈએ તાન શું કરીએ? અમને રોધ્યું નથી.
ખાઈ લઈએ.
હા, પેલા મહેમાનોને ખાવા હાલવાનું. હા,
લે તો કશું મૂક્યું નહીં. લે મારા મહેમાનો શું ખવડાવવાનું? મહેમાન, તો ભૂલ ચૂક થઈ તો માફ કરજો.
હા, ચમ
અરે મહેમાન, પેલો તમે ભૂખરો લાયા હતા, ખાઈ ગયો. તમે બેહો થોડું દસ પંદર મિનિટ, હું મારા બહેરાન કહું ખાવાનું બનાવી દે.
ના તમે રવા દો.
ના ભાઈ, જો અમારે બહુ મોડું થઈ ગયું.
ના ના,
મોડું થાય, અમે જઈએ.
જો મારા ઘેર ડોશીએ રોધેલું જ હતું. આ તો પેલો ભૂખરો અમન લઈને આવ્યો હતો
પણ એ ભૂખરો મળ્યો છો અહીં તમને એવો?
અને આ તો તમારું ખબેરનું કીધું એટલે અમે આયા.
હમ હમ
આ તો અમને ફોન કરીને
મને એવું કઈ ના.
અરે
બોલાયા, તેડાયા, રિક્ષા લઈને આવતા હતા.
હમ
એટલે આમાં રોધ્યો નહીં, મારા ઘેર તૈયાર જ છે.
હા
તો અમને મારા ઘેર હું જમા, કારણ કે અમને ભાડું મારે હાલવાનું હોય,
હા હા, મહેમાન ખોટું ના લગાડતા, અમે જઈએ અમે.
ના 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 ના,
અમને ભાડું મારે હાલવાનું છે. એ તો નાહી ગયો ખાઈ.
એવું એમ. હા હા
હારું હેડો હો, બે હેડો લે હેડો આપણે.
હા, જવું હો, જવું.
હા,
મારો હારો આ ભૂખરો તો ગામમાં કોઈ લગનમાં નહીં તેરાવતું હોય આના. મારો હારો ચોય ભીટકાયો તો અને તો ટોગા ભાગવા પર ખાવાની મારી આબરૂ કાઢી. મારા મહેમાનોને શું જવાબ આલવાનો આ બધાને?